મિત્રો, ફળોનો રાજા કેરી, જે બધાને ખૂબ જ પ્રિય હશે. ભાગ્યે જ કોઈ એવું હશે કે જેને કેરી ભાવતી નહીં હોય અને બધા આતુરતાથી ઉનાળાની રાહ જોતા હશે કે ક્યારે કેરીની સિઝન આવે અને આપણે કેરી ખાવાની શરૂઆત કરીએ. એની જે મીઠાશ છે, એની જે સ્વીટનેસ છે, બધાને એટલી પસંદ હોય, બધા હોશે હોશે એટલી બધી કેરીઓ ખાતા હોય છે. કેરી ખાવાથી આપણને અદ્ભુત ફાયદાઓ મળી રહે છે, જેની અસર આપણા હેલ્થ પર જોવા મળતી હોય છે. પણ કેરી સાથે અમુક એવી વસ્તુઓ હોય કે જે ના ખાવી જોઈએ, કારણ કે જો એ ખાશે તો એની સાઈડ અસર આપણા હેલ્થ ઉપર જોવા મળે છે અને એ વસ્તુ આપણે લાંબા ટાઈમથી ફોલો કરતા હોય તો આપણને બીજી કેટલીક તકલીફો થઈ શકે છે. તો આજના વિડીયોમાં હું એવી ત્રણ વસ્તુઓ બતાવું કે જે કેરી સાથે આપણે બિલકુલ ના ખાવી જોઈએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આપણા ભારતમાં અને ખાસ કરીને આપણા પૂર્વજો પહેલેથી કહેતા હોય કે આ વિરુદ્ધ આહાર છે, એને એકબીજા સાથે ના લેવો જોઈએ. જો સાથે લઈએ ને તો આપણને તકલીફ થાય છે. અને આ જ વસ્તુ આયુર્વેદ પણ કહે છે કે અમુક એવા ફૂડ કોમ્બિનેશન છે જે સાથે લઈએ તો ફાયદો થાય છે, પણ અમુક એવા ફૂડ કોમ્બિનેશન પણ હોય છે જો સાથે લઈએ ને તો આપણને નુકસાન પણ થઈ શકે છે, માટે એ વસ્તુ સાથે ના લેવી જોઈએ. જેમ કે કાંદા અને દૂધ છે, મધ અને ઘી છે, દૂધ અને ખાટા પદાર્થો છે, આ બધી વસ્તુ આપણે એક સાથે ના લેવી જોઈએ. અને આ વસ્તુ આપણે લઈએ જેના લીધે આપણને કેટલીક તકલીફો પણ થાય છે. ક્યારેક આપણને એલર્જી થાય, ક્યારેક શીરો નીકળે છે, ક્યારેક ઉલટી ઉબકા થાય, ડાયરિયા જેવી તકલીફો આપણને થઈ શકે છે, જે આપણે બધાએ નોટિસ કર્યું હશે ને પછીથી આપણે એ વસ્તુને અવોઇડ કરીએ છીએ. આવી જ રીતે કેરીમાં પણ હોય છે કે અમુક વસ્તુ જો કેરી સાથે લેવામાં આવે તો એની સાઈડ અસર આપણને થઈ શકે છે, માટે એ વસ્તુ આપણે કેરી સાથે ના લેવી જોઈએ. અને આ એક જનરલ પ્રિન્સિપલ છે જે અમુક લોકો બિલીફ કરતા હોય છે, પણ અમુક લોકો એને બિલીફ નથી કરતા, કારણ કે એ લોકો એવું કહે કે અમે તો સાથે લઈએ છીએ પણ કોઈ અમને તકલીફ નથી થતી. તો એ પોતપોતાની માન્યતાઓ છે કે જેને લેવી હોય એ લઈ શકે, જેને ના લેવી હોય તો ના લઈ શકે, પણ જો લેશે ને તો લાંબા ટાઈમ પછી એને કઈ તકલીફ થવાના ચાન્સ તો રહે જ છે. તો ચાલો એ કઈ વસ્તુઓ છે જે કેરી સાથે ના લેવી જોઈએ? તો એમાંનું પહેલું છે do not mix other fruit with mango, કે કેરીને બધા ફ્રૂટો સાથે મિક્સ કરીને ના લેવી જોઈએ. ઇન જનરલ પણ બધા ફ્રૂટોને આપણે મિક્સ કરીને કોઈ દિવસ ના લેવા જોઈએ, કારણ કે બધા ફ્રૂટના ન્યુટ્રિશન અલગ અલગ હોય છે અને બધા ફ્રૂટને પચવાનો ટાઈમ પણ અલગ અલગ હોય છે. અને આપણે બધા ફ્રૂટ ભેગા કરીને ખાઈએ ને તો એ સરખી રીતે પચે નહીં અને પેટમાં પડ્યા રહે, જેના લીધે પેટની તકલીફો જેવી કે ઇનડાયજેશન છે, ગેસ છે, બ્લોટિંગ છે, ક્યારેક પેટનો દુખાવો જેવી કેટલીક સમસ્યાઓ માટે આપણને થઈ શકે છે. માટે એક ટાઈમ પર એક જ ફ્રૂટ લેવાની આગ્રહ રાખવો જોઈએ. અને ખાસ કરીને કેરી સાથે તો બિલકુલ કોઈ પણ ફ્રૂટ મિક્સ કરીને ના લેવા જોઈએ. જો તમે કેરી લેતા હોય તો ખાલી કેરી જ લો, ને જો બીજું કોઈ ફ્રૂટ લેવું હોય ને તો કેરી ખાઓ એના કલાક કે દોઢ કલાક પછી જ કોઈ બીજું ફ્રૂટ ખાઓ, જેનાથી બંને ફ્રૂટના બેનિફિટ તમને મળી રહે. તો નેક્સ્ટ બીજી વસ્તુ છે do not mix sour and spicy fruit with mango, કેરી સાથે કોઈ દિવસ તીખું અને ખાટી વસ્તુઓ સાથે ના ખાવી જોઈએ. સાથે નહીં ખાવાનો મતલબ કે સાથે તો નહીં, પણ એની આગળ કે પાછળ પણ તમે એ વસ્તુઓ ના લઈ શકો કે જેની સાઈડ અસર તમારા શરીર પર જોવા મળતી હોય છે. કારણ કે ખાટી વસ્તુ કેરી સાથે લેવામાં આવે ને તો ઘણીવાર એ પિત્તની તકલીફ થઈ શકે છે, જેના લીધે ગેસ બને છે, પેટનો દુખાવો થાય છે, એસિડિટી જેવી તકલીફો થતી રહેતી હોય છે અને ક્યારેક તો એ સ્કિનની એલર્જી, સ્કિનની તકલીફ માટે પણ બહાર નીકળતી હોય છે. અને આની સિવાય કેરી ખાધા પછી તરત જ પાણી કે કોલ્ડ ડ્રિંક, ચા કે કોફી એ વસ્તુ પણ ના પીવી જોઈએ, કારણ કે કેરી ખાધાના તરત જ તમે આ વસ્તુઓ લેશો જેના લીધે પેટમાં ગેસ બને છે અને આપણને પેટની તકલીફો ઊભી થાય છે. માટે કેરી સાથે તીખું, મસાલેદાર અને ખાટી વસ્તુઓ બની શકે તેટલી અવોઇડ કરવી જોઈએ. તો નેક્સ્ટ ત્રીજી વસ્તુ છે, do not combine with milk. જાણીને નવાઈ લાગી ને કે આપણે તો વર્ષોથી કેરી અને દૂધને તો સાથે લઈએ જ છીએ ને મેંગો મિલ્ક શેક તો આપણે હોશે હોશેથી પીએ છીએ, પણ કેરીને ક્યારે પણ દૂધ સાથે મિક્સ ના કરવી જોઈએ. ઇવન અમુક એવા ફ્રૂટ પણ છે જે દૂધ સાથે મિક્સ કરીને આપણે ના લેવા જોઈએ કે જેના અસર આપણને થઈ શકે છે. કારણ કે કેરીમાં અમાઇલેઝ એન્ઝાઇમ હોય છે જે સ્ટાર્ચને બ્રેકડાઉન કરીને ગ્લુકોઝ એટલે એનર્જી પૂરી પાડે છે અને દૂધમાં કેસિન રહેલું છે જે આ અમાઇલેઝની જે એક્ટિવિટી હોય એને રોકવાનું કામ કરે છે, જેના લીધે પાચન બરાબર થતું નથી અને આપણને પેટની તકલીફો ઊભી થાય છે. અને પેટની તકલીફ જેવી કે બ્લોટિંગ છે, ગેસ છે, પેટનું ડિસ્કમ્ફર્ટ છે, પેટનો દુખાવો જેવી કેટલીક તકલીફો આપણને થઈ શકે છે. અને આની સિવાય દૂધ સાથે કેરી લેવામાં આવે ને તો જે આપણા જઠરની જે અગ્નિ હોય એને વધારે ઉત્પન્ન કરે છે, જેના લીધે આપણા જે જઠરનું જે પીએચ લેવલ હોય એ વધે છે, જેના લીધે જે હેલ્ધી બેક્ટેરિયા હોય ને એ ડિસ્ટ્રોય થાય છે અને અમુક એવા ટોક્સિન ઉત્પન્ન થાય છે જે આપણા માટે નુકસાન કરે છે અને સાથે સાથે આપણી જે ગટ હેલ્થ હોય એને પણ નુકસાન કરે છે. માટે કેરીને ક્યારેય દૂધ સાથે મિક્સ કરીને ના લેવી જોઈએ. અને જે લોકોને ડાયજેસ્ટિવ ઇસ્યુ હોય છે એ લોકોએ તો ખાસ આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. એ લોકોએ ક્યારે પણ કેરી અને દૂધ એક સાથે ના લેવા જોઈએ. જે લોકોને ડાયજેસ્ટિવ ઇસ્યુ નથી એ લોકો મોડરેટ અમાઉન્ટમાં આને કન્ઝ્યુમ કરી શકે છે, પણ પછી જો એ લોકોને લાંબા ટાઈમથી આવી રીતે લેશે તો તકલીફ થઈ શકે છે. માટે બની શકે તેટલું આપણે અવોઇડ કરવું જોઈએ. અને બીજી એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ કે કારેલા ખાવ ને એના પછી કોઈ દિવસ કેરી ના ખાવી જોઈએ, કારણ કે બંને વિરુદ્ધ છે, જેના લીધે પેટની તકલીફો આપણને ઊભી થઈ શકે છે. તો મિત્રો, આ છે એવી વસ્તુઓ જે કેરી સાથે ના લેવી જોઈએ. આમાં પોતપોતાની માન્યતાઓ હોય છે. અમુક એવું કહેતા હોય કે અમે તો લઈએ છીએ પણ અમને કોઈ દિવસ તકલીફ નથી થતી, માટે અમે તો લઈશું. પણ જે લોકોને તકલીફ થતી હોય ને એ લોકોએ આ વસ્તુઓ સાથે લેવાનું અવોઇડ કરવું જોઈએ કે જેના લીધે એમની હેલ્થ સારી રહે.
અને આ એક કોન્ટ્રોવર્સિયલ ટોપિક છે કે ઘણા લોકો માને છે અને ઘણા લોકો નથી માનતા. માટે જે લોકોને ફોલો કરવું હોય એ લોકો આ રીતે કેરી સાથે આ વસ્તુઓ ના ખાઈને પોતાની હેલ્થ ઉનાળામાં સારી રાખી શકે છે. અને જે લોકો લાંબા ટાઈમથી આ વસ્તુઓ સાથે કન્ઝ્યુમ કરતા હોય અને તકલીફ ના થતી હોય, પણ જ્યારે એનું બોડી અને માઇન્ડ અને ઇમ્યુન સિસ્ટમ વીક થશે ત્યારે એને તકલીફ થઈ શકે છે. માટે તમે આ વસ્તુઓ સાથે લેવાનું અવોઇડ કરો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂર બતાવો અને કંઈ નવું જાણવું હોય તો મને પણ કમેન્ટ કરીને પૂછી શકો છો. જો વિડીયો સારો લાગ્યો તો મારી ચેનલને લાઇક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.